નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેતા પટેલ સાથે બનેલી ઘટના વિશે. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા ને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી, નામ તો હતું અજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. ભળકડે ઉઠીને અંજુ રોજ દસ દસ બાર રોટલા ટીપી નાખે, બબ્બે ભેંસોની છાશ ધમકાવી કાઢે, ચાર ચાર બળદોનું વાસીદું ચપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે અને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેડો વછૂટતી જણાય. મહેમાન આવતા અને ખેતી ખેતાની પાસે અંજુનું માંગુ નાખતા. ખેતો કહેતો, હજી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથી રહેવા આવ્યા. અંગ ઉપર લુગડા નહોતા, એમના મોઢા પર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કાંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યો. ત્રણ ટક પેટિયું, બે જોડ લુગડા, એક જોડ કાંઠારકા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડુંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જ હતી. બપોરે ખેતરે ભાત લઈ જવાની હોશમાં ને હોશમાં અંજુ હવે તો બે પોર ચડે ત્યાં જ બધું કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માખણને એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમ ગરમરના બે કકડા અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ એટલું લઈને બપારે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું તેવું ક્યારેય ન લાગે. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરી ખવડાવતી. ન ખા તો તારી મા મરે, મારે મા નથી, તારો બાપ મરે, બાપેય નથી તો તારી બાયડી મરે, બાયડી તો મા જણતી હશે, જે તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળી છોકરો ફરીવાર અડધા ભૂખ્યો થઈ જતો અને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. અને એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખસ? તું અનાથ છે, તારે મા બાપ નથી માટે. એક દિવસ કોસ ચાલતા હતા ત્યારે કિચોડ કિચોડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે હે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભળે છે, ગરેડીને એ કહે છે કે ગરેડી બાઈ, ઓલ્યો ભવ તું હતી પટેલની છોકરી ને હું હતો સાથી. મેર રાયા, હવે ફાટ્યો કે માકડાને મોઢું આવ્યું કે કહેવા દેજે મારા આતા નહીં. એવી એવી ગમ્મતો મંડાતી. એમ કરતા ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી ખેડીને ગાદલા જેવું સુવાળું કરી દીધું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તરણુંય ન રહેવા દીધું. સાઠીએ સુડી સુડીને એના હાથમાં ભંભોલા ઉઠ્યા. અંજુ આવીને એ ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ્ય વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો ઝાર બાજરાના ડુંડા નીકળ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટાપી રહેતો ત્યારે અંજુ પૂછતી કે શું જોઈ રહ્યો છે? જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણાશે કે નહીં, પણ તને મફત એ બાયડી મળે તો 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 હું અનાથ કહેવાવ ને. લાણીને દિવસ નક્કી થયો. કેટલાક દિવસ થયા. મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક એક ઘાસડી વાઢીને એ ગામના એક લુહારને દઈ આવતો અને લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું અને એ દાતરડી કેવી બની, હાથ પગ આવ્યો હોય તે બટકા ઉડાડી નાખે તેવી લાણીને તેવી લાણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈને ડુંડા ઉપર મંડાયો. બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં એની આંખો કાટી ફટી રહી હતી, ફાટી રહી. ઘેર જઈને પટેલે પટલાણીને કહ્યું, નખોદ વળ્યું, સાંજ પડશે ત્યાં એક ડુંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિશાસા સાંભળ્યા. એણે એની સેના સજવા માંડી. આભલાના ભરત ભરેલા હીરવાણી ચણિયો અને માથે કસુંબલ ચૂંદડી, મીંડલા લઈને માથું વળ્યું, હિંગોળ પૂર્યો. ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ધીએ ઘીએ જબોળેલી ઝાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપા વાતોએ ન ચડ્યો.
ગલેફામાં બે ચાર કોળિયા આડાવળા ભરીને મેપાએ હાથ વીછળ્યા. ચૂંદડીને છેડે એક એલસી બાંધી હતી, તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપાને આજ એલસીની કિંમત નહોતી. એ ઉઠ્યો, બેસને હવે, બે ડુંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જા. પણ મેપો ન માન્યો. એણે મોઢું એ ન મલકાવ્યું. આજ અંજુથી એ તને તારા ડુંડા વાલા લાગ્યા કે? મેપાનું હૈયું ન પીગળ્યું. એલા, પણ તને મફત બાયડી પરણાવી દઈશ. ઘડીક તો બસ, આમ સામું તો જો. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માને એમને? એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી અને હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે એ દાતરડીને હાથે ઝાલ્યો. ઝાલીને ખેંચો. મોંમાંથી બોલી, નહીં ઊભા રહે એમ? મેપો ઊભો રહ્યો, સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચાતા જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો. તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો. એને એ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે એમની ચિતામાં સતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી દુહો ગવાતો આવે છે કે કયો? તો કે દાતરડી દળદાર ધડવાઢી ઢગલા કરે, રૂડી રાણા વાવ એ કુંવારી કાઠ. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે. આજે એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ આપણે ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે મારી ચેનલ સાથે બન્યા રહ્યો. મળશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.